વિકાસના બણગા ફૂંકતી સરકાર એક વખત આ વિડીયો અચૂકથી જોવે એવી અપીલ છે. વલસાડ જિલ્લાના પારડી તાલુકાના રોહિણી ગામના પટેલ ફળિયાની હાલત હજુ પણ આઝાદી પહેલાના ગામ જેવી જ છે. કેમ કે હાલની સરકાર કહી રહી છે કે ગુજરાતનું એક પણ એવું ગામ નથી કે જ્યાં પાક્કી સડક નથી, પરંતુ આ દ્રશ્ય બતાવે છે કે પાકી સડક તો શું, અહીં સારો કાચો રસ્તો પણ નથી. દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે મોટા ખાડા અને કાદવ કીચડવાળા રસ્તામાં અહીં લોકો વસવાટ કરે છે. અહીંના સ્થાનિકો કહી રહ્યા છે કે અહીં એક પણ વખત પાક્કો રસ્તો બન્યો નથી. રોહિણી ગામના પટેલ ફળિયામાં કાચા માર્ગની દયનીય હાલતને કારણે ત્યાં વસવાટ કરતા સ્થાનિકોની હાલત ખૂબ જ ગંભીર થઈ રહી છે. બરઈ મુખ્ય માર્ગથી વાંજરિયા થઈને પટેલ ફળિયા તરફ જતા કાચા માર્ગ પર મોટા ખાડા અને કાદવ કીચડ ભરાઈ ગયા છે. ત્યારે હવે મૃતદેહને લઈ જવા એક એમ્બ્યુલન્સ ફસાઈ હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા છે. કહેવત છે કે અહીં મોતનો પણ મલાજો જળવાયો નથી. મૃતદેહને લઈ જતી એમ્બ્યુલન્સ રસ્તામાં ફસાઈ ગઈ હતી, જેથી સ્થાનિક રહેવાસીઓએ ભારે જહેમત બાદ એમ્બ્યુલન્સને ધક્કો મારી બહાર કાઢી હતી. રહેવાસીઓનું કહેવું છે કે તેઓ અનેકવાર રોહિણા ગામ પંચાયતના સરપંચ, સભ્યો તથા ઉચ્ચ કચેરી સુધી રજૂઆત કરી ચૂક્યા છે, પરંતુ આજ દિન સુધી માર્ગના કાયમી ઉકેલ માટે કોઈ પગલાં લેવાયા નથી. દર વખતે ચૂંટણી આવે એટલે સ્થાનિક નેતાઓ અને રાજ્ય સરકારના નેતાઓ આવી પહોંચે છે અને વચનો આપી કહે છે કે આ વખતે તમે અમને વોટ આપો, અમે તમને પાક્કો રસ્તો બનાવી આપશું, પરંતુ દ્રશ્યો હજુ પણ એ જ છે. સરકાર કહે છે કે ગુજરાતના કોઈ પણ ગામમાં તમે ફરી લો, અહીં તમને પાક્કો રસ્તો, પાણીની સુવિધા અને લાઇટની સુવિધા અચૂક મળશે, પરંતુ આજે પણ અમુક અંતરિયાળ ગામ એવા છે કે ત્યાં હજુ પણ રસ્તાની સુવિધા નથી. પ્રાથમિક સુવિધા માટે હજુ પણ લોકો ઝંખી રહ્યા છે અને ગુજરાત સરકાર આ વિડીયો અચૂકથી જોવે તેવી અપીલ S24 news channel પણ કરી રહ્યું છે, કેમ કે આ સ્થાનિક લોકો ગુજરાતના છે અને ગુજરાતના લોકોને સુવિધા આપવી સરકારની પહેલી પહેલ છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે જવાબદાર તંત્ર તથા નેતાઓએ ગામની આ ગંભીર સમસ્યાને તાત્કાલિક ધ્યાને લઈ માર્ગ માટે યોગ્ય નિરાકરણ લાવવું ખૂબ જ જરૂરી છે, નહીં તો આવનારા દિવસોમાં વધુ ગંભીર ઘટના બની શકે તેવું અમને લાગી રહ્યું છે.
આ રીતના આવી ગાડી ફસી જાય.
આ ગાડી
એમ્બ્યુલન્સ જેવા એમ્બ્યુલન્સ, અમે કોઈ બીમાર હોય તો કેવી રીતના નીકળીએ?
આ ગાડી લોકો પણ જો આ ફસી જાય છે. આ ગાડી નીકળવાની બહુ ઘણી તકલીફ પડે છે. આ ચોમાસા દરમિયાન એટલી બધી તકલીફો થતી હોય છે, જેથી કરીને ચાલવાની અને કંઈક બીમાર પડ્યા હોય, કંઈક મોત મૈયત થઈ હોય કે કંઈક ઇમરજન્સીમાં કંઈ હોય તો અહીંયાથી આ જઈ શકાય તેમ નથી.
ઘણી મુશ્કેલી પડે છે.
આ ઘણા સમયથી આ વસ્તુ જે ખરું, આ પાકા રસ્તાની અરજીઓ આપેલી છે, પણ ત્યાં
બનાવશું બનાવશું એમ કે, પણ હજુ સુધી બનાવ્યું નથી.
કોઈ ઇન્કવાયરી કરી નહીં મળે.
નથી મળે.
રોહિના ગામ પટેલ ફળિયું, પારડી તાલુકો, જિલ્લો વલસાડ. આ પટેલ ફળિયાના અંદર આ રસ્તો જે ઘણો કાચો રસ્તો છે અને અહીંયા મૈયત થયેલું હતું અને આ કાચા રસ્તા ઉપરથી આ જે ખરું અહીંયાથી એમ્બ્યુલન્સ કરવામાં અથવા તો આ બધું જે બી છે એથી આવજાવ કરવા માટે ઘણી મુશ્કેલીઓ ઊભી થાય છે. અને અહીંયા કંઈ બીમાર પડ્યું હોય, નાના છોકરાઓ સ્કૂલો જાય છે તો એ લોકોને ચાલવા માટે પણ ઘણી તકલીફો પડે છે. ગામડાઓમાં ઘણી જગ્યાઓ પર રસ્તા બન્યા છે, પણ આ રસ્તો આ ઘણા વર્ષોથી આ રસ્તો બન્યો નથી. વર્ષોથી વર્ષો નીકળી ગયા છે, પણ આ રસ્તો હજુ બનવામાં આવ્યો નથી. મળે અમે સરપંચને જાણ કરેલું હતી ને અમે આ રજૂઆત કરેલી હતી. પટેલ ફળિયા રોહિનામાં આ રસ્તો બને એવી અમે રજૂઆત કરીએ છીએ.
અમે ઘણીવાર રજૂઆત કરી, તલાટીને કીધું, સભ્યોને કીધું, સરપંચને કીધું, ઘણી બધી અરજી કરી. ડીડીઓ સાહેબને લેખિતમાં અરજી કરી, સરપંચ સાહેબને મૌખિકમાં કીધું, ગામસભામાં કીધું, તેમ છતાં આ રસ્તાનું કંઈ નિરાકરણ આવ્યું નથી. એટલા માટે અમારે એક જ માંગ છે કે આવી કંઈ તકલીફ પડે તો અમારું આ જલ્દીથી જલ્દી રસ્તાનું નિરાકરણ થાય એ રીતે અમારી માંગ છે આ.
અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S24 news, Valsad.